નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, આજે હું તમને એક એવી વાત કહેવા જઈ રહી છું જે કદાચ તમારા હોશ ઉડાવી દેશે, જેને માત્ર એક સ્વાદિષ્ટ નાસ્તો માનો છો, જે ચોમાસામાં શેકીને કે બાફીને ખાવ છો. શું તમે કલ્પના પણ કરી શકો કે તમારા શરીરના સૌથી મોટા દુશ્મન એટલે કે ભયાનક રોગો સામે લડવાની ગુપ્ત શક્તિ ધરાવે છે? એક એવી બીમારી જે તે તમારા હૃદયને ધીમે ધીમે નબળું પાડી રહ્યું છે. એક એવી બીમારી જે તમારી આંખોનો પ્રકાશ છીનવી રહી છે. એક એવી બીમારી જે તમારા પાચન તંત્રને અસ્તવ્યસ્ત કરી રહ્યું છે. શું મિત્રો, તમને ખબર છે કે આ બધાનો એક સરળ, સસ્તો અને કુદરતી ઉપાય તમારા જ રસોડામાં હાજર છે? મિત્રો, આ વિડીયોમાં હું તમને મકાઈના એવા 10 અદ્ભુત અને વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા ફાયદા વિશે જણાવીશ, જે જાણીને તમે ચોંકી જશો. મિત્રો, તમે શું જાણો છો કે કેવી રીતે આ નાના દાણા તમને ગંભીર બીમારીઓથી બચાવી શકે છે, તમારા શરીરને અંદરથી મજબૂત બનાવી શકે છે અને તમને લાંબુ, સ્વસ્થ અને ઉર્જાવાન જીવન જીવવામાં મદદ કરી શકે છે? મિત્રો, આ વિડીયો જોયા પછી તમે મકાઈને માત્ર એક શાકભાજી કે નાસ્તા તરીકે નહીં, પણ મિત્રો, એક શક્તિશાળી ઔષધિ તરીકે જોશો. તો તૈયાર છો મિત્રો આ રહસ્ય જાણવા માટે? આ વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, કારણ કે મિત્રો, આજે તમે મકાઈને જોવાની તમારી દ્રષ્ટિ બદલી નાખશો અને કદાચ તમારા જીવનમાં એક મોટો સકારાત્મક બદલાવ લાવી શકશો. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને એક નાની વિનંતી છે કે જો તમને આ વિડીયો ઉપયોગી લાગે અને તમને લાગતું હોય કે આ માહિતી કોઈને લાભ થઈ શકે છે, તો કૃપા કરીને વિડીયો લાઇક કરજો અને તમારા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. નંબર 1, પોષક તત્વનો ખજાનો, મકાઈની અદ્ભુત શક્તિ. મિત્રો, મકાઈ માત્ર સ્વાદિષ્ટ જ નથી, પણ તે પોષક તત્વોનો સાચો પાવર હાઉસ છે. તેને ગોલ્ડન ગ્રેન પણ કહેવામાં આવે છે અને તે સાચું જ છે. મકાઈમાં ભરપૂર માત્રામાં ડાયટરી ફાઇબર હોય, જે માત્ર પાચન તંત્રને જ નહીં પણ બ્લડ શુગરને નિયંત્રિત કરવામાં પણ મદદ કરે છે. મકાઈ વિટામિન સી રોગપ્રતિકારક શક્તિ માટે, વિટામિન B3 niacin ઉર્જા ઉત્પાદન માટે અને મિત્રો, વિટામિન B6 પાયરિડોક્સિન મગજના સ્વાસ્થ્ય માટે અને ફોલેટના નવા કોષોના નિર્માણ માટે જેવા મહત્વપૂર્ણ વિટામિન્સો ઉત્તમ સ્ત્રોત છે. આ ઉપરાંત મકાઈમાં મેગ્નેશિયમ હાડકાં અને સ્નાયુઓ માટે, ફોસ્ફરસ હાડકાં અને દાંત માટે, પોટેશિયમ બ્લડ પ્રેશર નિયંત્રણ માટે અને ઝીંક રોગપ્રતિકારક શક્તિ અને ઘર ઉજવવા માટે જેવા આવશ્યક ખનિજો પણ હોય છે. આ બધા જ પોષક તત્વો તમારા શરીરને સ્વસ્થ અને કાર્યક્ષમ રાખવા માટે ખૂબ જ જરૂરી છે. એક જ નાનકડો દાણો કેટલા બધા ફાયદા, આ તો છે મિત્રો કુદરતની કરામત.
નંબર 2, પાચનતંત્રનો શ્રેષ્ઠ મિત્ર. કબજિયાતને કાયમ માટે કહો મિત્રો ગુડ બાય. આજકાલની ભાગદોડભરી જિંદગીમાં કબજિયાત એક સામાન્ય સમસ્યા બની ગઈ છે. જો તમને પણ આ સમસ્યા સતાવતી હોય તો મકાઈ તમારા માટે એક વરદાન સાબિત થઈ શકે છે. મકાઈમાં રહેલું ઉચ્ચ પ્રમાણમાં આ દ્રવ્ય ફાઇબર આંતરડામાં બ્લક ઉમેરે છે, જેનાથી મળ નરમ બને છે અને આંતરડાની ગતિ સુધરે છે. આનાથી મિત્રો કબજિયાતની સમસ્યા દૂર થાય છે અને નિયમિત મળ ત્યાગ થાય છે. એક સ્વસ્થ પાચનતંત્ર એટલે શરીરમાં ઝેરી તત્વોનો નિકાલ અને એક સ્વસ્થ સ્ફૂર્તિલું શરીર. તો તમારા પાચનતંત્રને ખુશ રાખવા માટે મકાઈને તમારા આહારમાં ચોક્કસ સામેલ કરી દો. નંબર 3, મિત્રો આંખો માટે વરદાન, તીક્ષ્ણ દ્રષ્ટિ માટે કુદરતી ઉપચાર. શું મિત્રો તમે જાણો છો કે મકાઈ તમારી આંખો માટે ખૂબ જ ફાયદાકારક છે? મકાઈમાં લ્યુટીન અને ઝિંકસેન્થિન નામના શક્તિશાળી કેરોટીનોઇડ્સ ભરપૂર માત્રામાં હોય છે. આ બંને તત્વો આંખોના મેક્યુલામાં જમા થાય છે અને કુદરતી સનગ્લાસ તરીકે કામ કરે છે. તે આંખોને હાનિકારક બ્લુ લાઇટ અને અલ્ટ્રાવાયોલેટ કિરણોથી થતા નુકસાનથી બચાવે છે. આનાથી તમારી ઉંમર સંબંધિત મેક્યુલર ડિજનરેશન અને મોતિયા જેવા ગંભીર આંખોના રોગોનું જોખમ ઘટાડે છે. તો મિત્રો હવેથી તમારી આંખોને સ્વસ્થ અને તીક્ષ્ણ રાખવા માટે મકાઈને તમારા આહારમાં સામેલ કરી દો. મિત્રો નંબર 4, એનર્જીનો અખૂટ સ્ત્રોત. મિત્રો દિવસભર સ્ફૂર્તિથી ભરપૂર સવારે ઉઠીને થાકેલા લાગો છો, દિવસભર કામ કરવા માટે એનર્જીની જરૂર છે, તો મિત્રો મકાઈ તમારા માટે અતિ ઉત્તમ વિકલ્પ છે. મકાઈમાં કોમ્પ્લેક્સ કાર્બોહાઈડ્રેટ્સ ભરપૂર માત્રામાં હોય, જે તમારા શરીરને તાત્કાલિક અને લાંબા સમય સુધી ટકી રહે તેવી ઉર્જા પ્રદાન કરે છે. આ કાર્બોહાઈડ્રેટ્સ ધીમું શરીરમાં ગ્લુકોઝમાં રૂપાંતરિત થાય છે, જેનાથી બ્લડ શુગર લેવલ સ્થિર રહે છે અને તમને લાંબા સમય સુધી ઉર્જા મળે છે. આનાથી દિવસભર સ્ફૂર્તિ અને તાજગી જળવાઈ રહે છે. વિદ્યાર્થીઓ, રમતવીરો અને જેઓ શારીરિક રીતે સક્રિય હોય તેમના માટે મકાઈ અને ઉત્તમ અને કુદરતી એનર્જી બૂસ્ટ છે. નંબર 5, હૃદયનું સ્વાસ્થ્ય, કોલેસ્ટ્રોલને નિયંત્રણ કરી. હૃદયરોગ એક મોટી વૈશ્વિક સમસ્યા બની ગઈ છે, પરંતુ મકાઈ તમારા હૃદયને સ્વસ્થ રાખવામાં અગત્યનો ભાગ ભજવી શકે છે. મકાઈમાં રહેલું ફાઇબર શરીરમાંથી ખરાબ કોલેસ્ટ્રોલ એલડીએલ કોલેસ્ટ્રોલમાં ઘટાડવામાં મદદ કરે છે, જે હૃદયરોગનું મુખ્ય કારણ છે. આ ઉપરાંત તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ અને મોનો અનસેચ્યુરેટેડ અને પોલીઅનસેચ્યુરેટેડ ફેટી એસિડ્સ રક્તવાહિનીઓને નુકસાન થતું અટકાવે છે અને રક્ત પરિભ્રમણને સુધારે છે. આનાથી હૃદયરોગ, સ્ટ્રોક અને હાઈ બ્લડ પ્રેશરનું જોખમ ઘટી જાય. તો મિત્રો તમારા હૃદયને ખુશ અને મજબૂત રાખવા માટે તમારે મકાઈને ભોજનનો એક અનિવાર્ય ભાગ બનાવવો જોઈએ. નંબર 6, એન્ટીઓક્સિડન્ટ્સનો પાવરહાઉસ. મિત્રો રોગો સામે અદ્ભુત રક્ષણ શું છે? તમે જાણો છો કે મકાઈ એક શક્તિશાળી અને એન્ટીઓક્સિડન્ટ્સનો સ્ત્રોત છે. મકાઈમાં ફેરુલિક એસિડ, એન્થોસાયનિન, ખાસ કરીને કાળી અને લાલ મકાઈમાં કેરોટીનોઇડ્સ જેવા શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ્સ હોય અને આ એન્ટીઓક્સિડન્ટ્સ શરીરમાંથી હાનિકારક ફ્રી રેડિકલ્સને દૂર કરવામાં મદદ કરે છે અને ફ્રી રેડિકલ્સ કોષોને નુકસાન પહોંચાડે છે અને ઘણા ગંભીર રોગો જેમ કે કેન્સર, હૃદયરોગ, ડાયાબિટીસ અને અલ્ઝાઇમર જેવા ન્યુરોડિજનરેટિવ રોગ માટે જવાબદાર હોય છે. મકાઈનું નિયમિત સેવન કરવાથી તમે આ રોગો સામે રક્ષણ મેળવી શકો છો અને તમારી રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવી શકો છો, જેથી તમે વારંવાર બીમાર પડવાથી બચી પણ શકો છો. નંબર 7. મિત્રો, વજન નિયંત્રણમાં મદદરૂપ. મિત્રો, તૃપ્તિનો અનુભવ અને સ્વસ્થ વજન. જો તમે વજન ઘટાડવાનું વિચારી રહ્યા છો અથવા સ્વસ્થ વજન જાળવી રાખવા માંગો છો, તો મકાઈ તમારા માટે અતિ ઉત્તમ વિકલ્પ બની શકે છે. મકાઈમાં ઉચ્ચ ફાઇબર હોવાના કારણે તમને લાંબા સમય સુધી પેટ ભરેલું રાખે છે, જેનાથી તમને વારંવાર ભૂખ નથી લાગતી અને તમે ઓછું ખાઓ છો. આનાથી અનિચ્છનીય કેલેરી લેવાથી બચાય છે. આ ઉપરાંત તે ઉર્જાનો સારો સ્ત્રોત છે, જેથી તમને ડાયટ દરમિયાન પણ નબળાઈ કે થાક નથી આવતો. યાદ રાખો, કોઈ પણ એકલો ખોરાક વજન ઘટાડતો નથી, પરંતુ સંતુલિત આહાર અને નિયમિત કસરત સાથે મકાઈ તમને તમારા વજન નિયંત્રણના લક્ષ્ય હાંસલ કરવામાં ચોક્કસ મદદ કરી શકે છે. તો મિત્રો, જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય અને તમને લાગતું હોય કે આ માહિતી કોઈનું જીવન બચાવી શકે છે, તો કૃપા કરીને વિડીયોને લાઇક કરજો અને તમારા દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તમારાથી શેર કોઈને લાભ પણ થઈ શકે છે. નંબર 8. ગર્ભાવસ્થામાં ફાયદાકારક. મિત્રો, માતા અને બાળકના સ્વાસ્થ્ય માટે ફોલેટનું મહત્વ. ગર્ભવતી મહિલાઓ માટે પણ મકાઈ ખૂબ જ ફાયદાકારક છે. મકાઈમાં ભરપૂર માત્રામાં ફોલેટ હોય છે, જેને વિટામિન B9 પણ કહેવાય છે. ફોલેટ ગર્ભમાં રહેલા બાળકના મગજ અને કરોડરજ્જુના વિકાસ માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ન્યુરલ ટ્યુબ ડિફેક્ટ જેવી જન્મજાત ખામીઓને રોકવામાં મદદ કરે છે. આ ઉપરાંત ફોલેટ લાલ રક્તકણોના નિર્માણ માટે પણ જરૂરી છે, જે ગર્ભાવસ્થા દરમિયાન એનિમિયાને રોકવામાં મદદ કરે છે. જો તમે ગર્ભવતી છો અથવા ગર્ભાવસ્થાનું પ્લાનિંગ કરી રહ્યા છો, તો તમારા ડૉક્ટરની સલાહ મુજબ મકાઈને તમારા આહારમાં ચોક્કસ સામેલ કરી શકો છો. નંબર 9. ડાયાબિટીસ નિયંત્રણમાં મિત્રો મદદરૂપ થઈ શકે છે. ગ્લાયસેમિક ઇન્ડેક્સ અને ફાઇબર ડાયાબિટીસના દર્દીઓ માટે પણ મકાઈ એક સારો વિકલ્પ બની શકે. જો તેનું સેવન મર્યાદિત માત્રામાં અને યોગ્ય રીતે કરવામાં આવે તો મકાઈમાં રહેલું ફાઇબર ગ્લુકોઝના શોષણને ધીમું પાડે છે, જેનાથી બ્લડ શુગરમાં અચાનક ઉછાળો આવતો નથી. જો તે મકાઈમાં કાર્બોહાઈડ્રેટ્સ હોય, જેથી ડાયાબિટીસના દર્દીઓ તેનું સેવન કરતા પહેલાં ડૉક્ટર કે ડાયટિશિયનની સલાહ લેવી હિતાવહ છે.
પરંતુ મિત્રો, તેના ફાઇબર અને અન્ય પોષક તત્વો બ્લડ શુગરમાં મેનેજમેન્ટમાં મદદ કરી શકે છે. નંબર 10, ત્વચા અને વાળ માટે ફાયદાકારક. ચમકતી ત્વચા અને મજબૂત વાળ. મકાઈ માત્ર આંતરિક સ્વાસ્થ્ય માટે જ નહીં મિત્રો, પણ તમારી બાહ્ય સુંદરતા માટે પણ ફાયદાકારક છે. મિત્રો, મકાઈમાં રહેલું વિટામિન સી કોલેજનના ઉત્પાદન માટે આવશ્યક છે, જે ત્વચાની સ્થિતિસ્થાપકતા જાળવી રાખે છે અને તે હંમેશા યુવાન દેખાવામાં મદદરૂપ બની શકે છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ ત્વચાને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે, જેનાથી કરચલીઓ, ફાઇન લાઇન્સ ઓછી થાય છે. આ ઉપરાંત મકાઈમાં રહેલા વિટામિન્સ અને ખનિજો વાળના સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે, જે વાળને મજબૂત અને ચમકદાર બનાવે છે. મિત્રો, સુંદરતા માટે હવે મોંઘા પ્રોડક્ટ્સ નહીં, પણ કુદરતી મકાઈનો ઉપયોગ કરો. મિત્રો, હવે આપણે જાણીએ કે મકાઈનું સેવન કેવી રીતે કરવું જોઈએ. મિત્રો, બધા જ સ્વાદિષ્ટ છે. બાફેલી કે શેકેલી મકાઈ સૌથી સરળ અને પૌષ્ટિક રીત છે. થોડું મીઠું અને મરચું ભભરાવીને ખાવું જોઈએ. સ્વીટકોર્ન સૂપ. શિયાળામાં કે ચોમાસામાં ગરમ ગરમ સૂપ શરીરને હૂંફ અને જ પોષણ આપે છે. તમારા મનપસંદ સલાડમાં બાફેલા મકાઈના દાણા ઉમેરીને તેને વધુ પૌષ્ટિક બનાવો. મકાઈ, ડુંગળી, ટામેટા, મસાલા અને લીંબુનો રસ ઉમેરીને એક સ્વાદિષ્ટ અને હેલ્ધી ચાટ બનાવી દો. જો તમે ગ્લુટેન ફ્રી વિકલ્પ શોધી રહ્યા છો, તો મકાઈના લોટની રોટલી કે ભાખરી તમારા માટે બેસ્ટ વિકલ્પ છે. તમે ગુજરાતી ટેસ્ટ સાથે મકાઈના ઢોકળા કે વડા બનાવીને પણ ખાઈ શકો છો. ભાત સાથે મકાઈના દાણા ઉમેરીને કોર્ન પુલાવ કે બિરયાની જેવી અનેક નવીન વાનગી પણ બનાવી શકો છો. બાળકો માટે નાસ્તા માટે કોર્ન સેન્ડવિચ કે પકોડા પણ બનાવી શકાય. પસંદગી તમારી છે, બસ મકાઈને તમારા આહારનો એક સ્વાદિષ્ટ, પૌષ્ટિક અને અનિવાર્ય ભાગ બનાવો. તો જોયું ને મિત્રો, એક સામાન્ય લાગતી મકાઈ આપણા સ્વાસ્થ્ય માટે કેટલાક અદ્ભુત ફાયદા ધરાવે છે. મને ખાતરી છે કે આ વિડીયો જોયા પછી તમે મકાઈને માત્ર એક સ્વાદિષ્ટ નાસ્તો તરીકે જ નહીં, પરંતુ એક પાવરફુલ સુપરફૂડ તરીકે જોશો અને તેને તમારા દૈનિક આહારમાં ચોક્કસ સામેલ કરી દેશો. મિત્રો, જેવું ખાવો અન્ન તેવું રહે મન અને મિત્રો તન. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો મકાઈના ફાયદા વિશે જાણીને કંઈક નવું શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરવાનો ભૂલશો નહીં. તો મિત્રો, વિડીયોને તમારા મિત્રો, પરિવાર અને દરેક વ્યક્તિ સાથે શેર જરૂર કરજો જે પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે સભાન છે, જેથી તેઓ પણ આ અમૂલ્ય માહિતીનો લાભ લઈ શકે. મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. મિત્રો, વિડીયોમાં તમને કંઈક નવું શીખવા મળ્યું હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. આજની આ માહિતી તમને કેવી લાગી અને આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટમાં જરૂર જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર જરૂર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.